ઈડર અને વડાલી ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ દ્વારા આયોજિત જાદર ગામની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર ગામની અંદર જાહેર ચોક ખાતે મીટિંગ યોજાઈ. શરૂઆતમાં માતાજીનો જયકારો બોલી ગામના આગેવાનો, પધારેલ મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી મીટિંગ શરૂ કરવામાં આવી, જેમાં સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને શિક્ષણ સંકુલ બનાવવા માટે ઈડર અને વડાલી ક્ષત્રિય કર્મચારી મંડળ દ્વારા બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં સમાજ માટેના ઉદ્દેશ્યોની બેઠકની અંદર ચર્ચા કરાઈ હતી, જેમાં શિક્ષણ સંકુલ, હોસ્ટેલ, વાંચન લાઇબ્રેરી માટેની જગ્યા વિશે ચર્ચા, ટ્રેનિંગ સેન્ટર, સરકારી નોકરી ભરતી માટે ક્લાસીસ, સરકારી નોકરી ભરતી માટે બ્લડ કેમ્પ, આરોગ્ય વિષયક સેવા, કર્મચારી અને ગામ લોકો સાથે ચર્ચા કરાઈ હતી. જેમાં આજની બેઠકમાં જે સમયે ઉપસ્થિત જાદર ગામના સમસ્ત તમામ ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો, વડીલો, બહેનો હાજર રહ્યા હતા. જેમાં જાદર ગામ દ્વારા એક લાખ એકાવન હજાર પાંચસો એકાવન નું ઈડર અને વડાલી ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળને દાન મળ્યું હતું. આજની બેઠકમાં જાદર ગામના યુવાનો, વડીલો, આગેવાનો અને મહિલાઓ તેમજ આજુબાજુ ગામડામાંથી પણ મોટી સંખ્યામાં ઉત્સાહ સાથે લોકો જોડાયા હતા અને આ ભગીરથ કાર્યમાં દરેક ઠાકોર સમાજના યુવાનો જોડાય શિક્ષણ એ જ કલ્યાણના સૂત્ર સાથે ક્ષત્રિય કર્મચારી મંડળ ઈડર અને વડાલીના દરેક ગામડા સુધી પહોંચશે તેવું ક્ષત્રિય ઠાકોર કર્મચારી કેળવણી મંડળના પ્રમુખ કરણસિંહ ઠાકોર દ્વારા અને સંગઠનનો ઉદ્દેશ સમજાવ્યો હતો. તમામ કાર્યક્રમનું સ્ટેજ સંચાલન લક્ષ્મણસિંહ ઠાકોર દ્વારા કરાયું હતું. જે સમયે કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના કોમેડી કલાકાર વાઘુભા ઉપસ્થિત રહ્યા અને સંગઠનના હેતુની વાત કરી હતી. હાજર કર્મચારી પ્રમુખ શ્રી કરણસિંહ, પ્રતાપપુરાથી લક્ષ્મણસિંહ, કાવાથી રમેશભાઈ, રણાસણથી કરણભાઈ, મહીવાડાથી સેધુસિંહ, બુઢિયાથી દિનેશભાઈ તેમજ પીસી ચૌહાણ, સવગઢથી યોગેશભાઈ, ઈડરથી રાજુભાઈ અને તેમની ટીમ, લાલપુર વાસણાની ટીમ હાજરી આપી અને મણિલાલ ઠાકોર સહિત સંગઠનનો ઉદ્દેશ્ય સમજાવ્યો હતો અને એક જ ઉદ્દેશ્ય કે ઠાકોર સમાજને નવી દિશા તરફ લઈ જવો. આમ દરેક બેઠકમાં મંડળના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાઈ રહ્યા છે. મીટિંગની અંદર સંગઠનના અગ્રણીઓ હાજર રહ્યા હતા. મીટિંગના અંતે જાદર ગામના આગેવાન દ્વારા હાજર લોકોનો ગામ વતી આભાર વ્યક્ત કરી મીટિંગ પૂર્ણ કરાઈ હતી. રિપોર્ટ કિરણ ખાંટ, સાબરકાંઠા.